31મી ડિસેમ્બર તથા નવ વર્ષ આપણા સૌ માટે આનંદ અને ઉજવણીનો સમય છે અમદાવાદ પોલીસ તમારા આનંદને સુરક્ષિત રાખવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે શહેરમાં કુલ નવ હજાર ચાલીસ જેટલા પોલીસ અધિકારી કર્મચારી તથા હોમગાર્ડ્સ રોડ ઉપર રહીને ડ્યુટી નિભાવનાર છે ડીસીપી એસીપી પીઆઈ કક્ષાના અધિકારી રાત્રિના એક વાગ્યા સુધી રસ્તા ઉપર રહી અને વિવિધ ડ્રાઈવ કામગીરી હાલ કરી રહેલા છે શહેરમાં કુલ ત્રેસઠ નાકાબંધી પોઈન્ટ ચૌદ જેટલી ચેકપોસ્ટ ઉભી કરીને ડ્રગ્સ તથા અન્ય નશાકારક દ્રવ્યોની અવર જવર રોકવા તથા તેમના ઉપર નજર રાખવામાં આવી રહી છે શહેરની કુલ ઇકોતેર જેટલી સિટી ભીડભાડ વિસ્તારો પર પેટ્રોલિંગ રાખીને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી રહી છે કુલ ચારસો ને તેતાલીસ જેટલા બ્રેડ એનાલાઇઝરનો ઉપયોગ કરી નશો કરીને વાહન ચલાવનાર વિરુદ્ધ ડ્રંક અને ડ્રાઈવના કેસો હાલ કરવામાં આવી રહ્યા છે યુઆરટીની નવ ટીમ

ભીડ ઉજવણીના સ્થળો તેમજ ભીડભાડવાળા માર્ગો ઉપર ટ્રાફિક નિયમન જળવાઈ રહે તે માટે જાહેરનામું પ્રસિદ્ધ કરેલું છે અમદાવાદ શહેર પોલીસ ચોવીસ બાય સાત તમારી સાથે છે ચાલો આપણે સૌ સાથે મળીને સુરક્ષિત શિસ્તબદ્ધ અને આનંદમય રીતે નવા વર્ષની ઉજવણી કરીએ તમને બધાને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ